ગુજરાતના રાજકારણમાં અત્યારે ગરમાવો આવ્યો છે એક તરફ આપણે જોઈ રહ્યા છીએ કે ધીરે ધીરે આમ આદમી પાર્ટી છે તે વધારે મજબૂત બની રહી છે અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની પણ ફેક્ટર નડી રહ્યું છે ત્યારે અત્યારે હાલ જે પ્રમાણે આપણે અત્યાર સુધી વિગતોની ચર્ચા કરતા આવ્યા છીએ કે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ છે અને અમે ગુજરાતમાં વધારે રસ પડી રહ્યો છે અવારનવાર ગુજરાતના પ્રવાસે આવતા હોય છે કોઈ પણ મુદ્દાઓ હોય છે અને ઉઠાવતા હોય છે ત્યારે રાહુલ ગાંધી ફરી એક વખત ગુજરાત આવવાના છે અને આ વાતને લઈને અમિત ચાવડા સંસ્થા દ્વારા ઘણી બધી વિગતો આપવામાં આવી છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના આ વિડીયોમાં નમસ્કાર હું હું અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ કોંગ્રેસના રાહુલ ગાંધી હવે જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે આજ વિષયને લઈને વિગતે અમિત ચાવડા દ્વારા ચર્ચા કરવામાં આવી હતી સૌથી પહેલા તો અમિત ચાવડાને સાંભળી કે તે આ વિષયને લઈને વધુમાં શું કહી રહ્યા છે આજે ખાસ તમને જણાવું છે કે સંગઠન સૂચન અભિયાન કોંગ્રેસ પક્ષના

જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પ્રક્રિયા થાય ગુજરાત ની પ્રજાના જે પ્રશ્નો છે સરકારનો ઘેર છે ભ્રષ્ટાચાર છે અધિકારી રાજ છે કમિશન છે એમાંથી લોકોના કેવી રીતે ભૂલ કરી શકાય ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો ચાલીસ શિબિર થશે ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે તમે વિપક્ષના નેતા

ત્રણ દિવસની તાલીમ શિબિર આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ માર્ગદર્શન કરીને સરદાર સાહેબ થી લઈને ત્રિપુવન કુરિયન સાહેબ સુધી પારદર્શક રીતે પ્રસ્થાપિત પણ કર્યું

અને એ જે દૂધ સંગો છે સરકારી જે માળખો છે એ મુજબ એ દૂધ સંગો માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક પણ આજે જયારે સભાસદો પોતાના અધિકાર ની વાત કરવા જાય ભ્રષ્ટાચાર ની વાત કરવા જાય નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે જે સંચાલકો છે તેમના મળકિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન થાય છે

દૂધ મંડળીઓ સાથે કામ કરતા સરકારી આગેવાનો દૂધ ભણનારા સભાસ એવા સમૂહ સાથે પણ રાહુલજી છવ્વીસ તારીખે સંવાદ કરવા

માટેની પણ વ્યક્ત કરશે અને મારે ગુજરાતના લોકોને પણ કહેવું છે રાહુલજી એ

નામ કોલ ઓકટાઈન સાહેબના મૂળમાં એમણે પણ કર્યું છે કે ગુજરાતના ના ઘોડા છે કે જંગના ઘોડા એ અમારો વિષય છે અને કોલ 2 છે ગુજરાત પર આલેલું પંજાબના મુખ્યમંત્રી વર્તમાન એવો કહી રહ્યા છે કે અમે વિપક્ષમાં છીએ આમ આની પાર્ટી વિપક્ષમાં છે શું પ્રશ્ન ત્યાર ભગવાન નૈજીન એવું હોય છે કે કયા સમયે બોલે છે એ પણ લોકો ધ્યાન રાખતા હોય છે કે થોડું પરફોર્મન્સની ચૂકી આવી ગઈ છે અને કેન્દ્રમાનવ બજેટ આપાકી પાર્ટી સાથે લડાઈની ચાલી સુકાની છે ટકસ સંગઠન સુજન અભિયાન આખા ગુજરાતમાંથી શરૂ થયું કે આખા દેશમાં 2025 નું વર્ષ

આજે ગુજરાતમાં અનેક પ્રશ્નો યુવાનો બેરોજગાર છે ખેડૂતો પરેશાન છે મહિલાઓ પર અત્યાચાર થાય છે નાના વેપારીઓ પરેશાન છે લોકોને સામાજિક ન્યાય માં અન્યાય થાય છે

કાર્ય કરશે અને મને સો ટકા વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસ ના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે ગુજરાત માટે કર્યા છે એ સંકલ્પોને લઈને આવનારા આખા તમારું શું માનવું છે આ વિષય ને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર